નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. સૌપ્રથમ તો મિત્રો, આપ સૌ લોકોને અમારી ચેનલ તરફથી મહાશિવરાત્રિ તહેવારની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજના આ વિડીયોમાં આપણે મહાશિવરાત્રિ વ્રત વિશે, તહેવાર વિશે વાત કરવાના છીએ. આ વ્રતનો મહિમા, વ્રતની વિધિ, વ્રતની કથા સાંભળીશું તથા વ્રત કરવાથી શું ફળ મળે, આજના દિવસે શું કરવું, શું ન કરવું, દરેક વિશે વિગતવાર વાત કરવાના છીએ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. અને હા મિત્રો, જો આપને ઘર બેઠા અનેક સ્થળોના લાઈવ દર્શન કરવા હોય તો અહીંયા જે વોટ્સએપ ઉપર નંબર લખેલો છે કે જેના ઉપર આપ અમને ઓમ નમઃ શિવાય લખીને મોકલી આપજો, ત્યારે આપને અમારા વોટ્સએપ ગ્રુપની લિંક મોકલવામાં આવશે અને એમાં જોઈન થઈ જશો એટલે આપ પણ નિત્ય અનેક તીર્થ સ્થળોના દર્શનનો લાભો લઈ શકશો. તો આવો ભગવાનનું હૃદયમાં ધ્યાન ધરીને આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મોક્ષીયમામૃતાत्. મિત્રો, 26 ફેબ્રુઆરી 2025 ને બુધવારે મહામહિનાની વદ પક્ષની ચૌદસની તિથિ આવે છે કે જે દિવસે મહાશિવરાત્રિ ઉજવવામાં આવે છે. આમ તો shivratri દરેક માસમાં આવે છે, પરંતુ જ્યારે આ shivratri મહામહિનામાં આવે છે ત્યારે તેનું મહત્ત્વ અનેક ગણું વધી જાય છે. શિવરાત્રિના તહેવારનું ખાસ કરીને બે વખત વધુ મહત્ત્વ હોય છે. એક તો આ મહામાસની shivratri અને બીજી શ્રાવણ માસમાં આવતી shivratri. આ દિવસે ઉજ્જૈનના મહાકાલેશ્વર જ્યોતિર્લિંગના મંદિરમાં દીપસ્તંભ લગાવવામાં આવે છે. દીપસ્તંભ એટલા માટે લગાવવામાં આવે છે કે જેથી લોકો શિવજીના અગ્નિ સ્વરૂપ અનંત લિંગનો અનુભવ કરી શકે. કેમ કે આ દિવસે જ ભગવાન શિવ લિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા, નિરાકાર સ્વરૂપે પ્રગટ થયા હતા અને સૌ પ્રથમ જ્યોતિર્લિંગ સ્વરૂપે પણ પ્રગટ થયા હતા. આપણા શાસ્ત્રોમાં એવું પણ લખવામાં આવ્યું છે કે આ દિવસે એટલે કે મહાશિવરાત્રિની તિથિએથી જ દ્વાપર યુગનો પણ પ્રારંભ થયો હતો. ત્યારે વળી એક કથા મુજબ એવું પણ કહેવાય છે કે shivratri એક એવો સમય છે કે જ્યારે ભગવાન શંકર આરામ કરે છે. શિવજી રાત્રિના એક પ્રહર એટલે કે 3 કલાકના ગાળા માટે આરામ કરે છે અને આ એક પ્રહરને મૂળ shivratri ગણવામાં આવી છે. કહેવાય છે કે મહાશિવરાત્રિની રાત્રે જ ભગવાન શિવ અને માતા પાર્વતી એક થયા હતા, એટલે કે શિવ અને શક્તિ એક થયા હતા, એટલે કે તેમનો વિવાહ આજની તિથિએ થયો હતો. એટલા માટે મહાશિવરાત્રિના દિવસે દાંપત્ય જીવન સુખી કરવા માટે ઉપવાસ અને વ્રત કરવામાં આવે છે.
જે કોઈ દંપતી અથવા જે કોઈ પરિવાર મહાશિવરાત્રિનો શ્રદ્ધાપૂર્વક વ્રત કરે છે, ઉપવાસ કરે છે તથા ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીનું પૂજન કરે છે, તેના ઉપર ભગવાન શિવના અચૂકપણે આશીર્વાદ બની રહે છે. અને જ્યારે મહાદેવના આશીર્વાદ કોઈ વ્યક્તિ ઉપર થઈ જાય તો તેનો ભવબેડો પાર થઈ જાય છે. કેમ કે આપણે ઘણી વખત જોયું હશે, સાંભળ્યું હશે કે મહાદેવે દાનવોને પણ વરદાન આપ્યા છે. તો આપણે તો મનુષ્ય માત્ર છીએ. જો આપણે શિવજીને સાચા મનથી યાદ કરીશું, અંતર મનથી યાદ કરીશું, તો તેઓ આપને પણ આશીર્વાદ આપશે, આપણને પણ વરદાન આપશે અને તેમના લોકમાં સ્થાન આપશે. આમ જોવા જઈએ તો દરેક વ્રતમાં પૂજા વિધિનું સવારના ભાગમાં મહત્વ હોય છે કે સવારે નાહી ધોઈ નિત્ય કર્મ કરીને ભગવાનનું પૂજન કરવામાં આવે છે. પરંતુ મહાશિવરાત્રિ એક એવું વ્રત છે કે આ વ્રતમાં અડધી રાત્રે એટલે કે રાત્રિના પૂજા કરવાનું મહત્વ બતાવવામાં આવેલું છે. જ્યારે ચૌદસની તિથિ હોય એ ચૌદસની તિથિની રાત્રે પૂજા કરવામાં આવે છે કે જેને ચાર પ્રહરની પૂજા કહેવામાં આવી છે. આપણે આગળના વિડીયોમાં વાત કરી કે ચાર પ્રહરની પૂજાનો સમય શું છે અને એ સિવાય જે નિશીથ કાળનો પૂજાનો સમય હોય તેમાં પણ પૂજન કરવામાં આવે છે. એટલે ખાસ કરીને આ વાતનું ધ્યાન રાખવાનું કે મહાશિવરાત્રિમાં દિવસે તો પૂજા કરી શકાય, પરંતુ એ સિવાય મહાશિવરાત્રિએ રાત્રે પૂજા કરવાનું અચૂક મહત્વ છે. જે કોઈ ચાર પ્રહરની પૂજા ન કરી શકે તો માત્ર નિશીથ કાળમાં પણ પૂજા કરી શકે છે. તો હવે આ પૂજા કરવી કેવી રીતે? તો સૌપ્રથમ ભગવાન શિવ માતા પાર્વતીનો ફોટો હોય તેની સ્થાપના કરવાની, શિવલિંગ હોય તો તેને જળાભિષેક કરાવવાનો, પંચામૃતથી અભિષેક કરવાનો, બીલીપત્ર ચડાવવાનું, ભગવાન શિવને બીલીપત્ર ચડાવવાનું, માતા પાર્વતીને ફૂલ ચડાવવાના, ચુંદડી પોઢાડવાની, તેમજ ભગવાન સમક્ષ ધૂપ દીવો કરવાનો, ભગવાનને આજે ફ્રૂટનો પ્રસાદ લગાવવાનો, સૂકો મેવો ધરાવવાનો. એ સિવાય માતા પાર્વતીને આજે 16 શૃંગારની વસ્તુ પણ ધરાવવામાં આવે છે. ખાસ કરીને જ્યારે આપણે પૂજા કરતા હોય ત્યારે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાનો. પૂજા દરમિયાન કોઈના પ્રત્યે પણ ખરાબ વિચાર ન રાખવો જોઈએ તથા પૂજા પૂર્ણ થઈ જાય એ પછી ભગવાન શિવને માતા પાર્વતીની આરતી પણ કરવાની અને પૂજામાં ગણેશજીની પણ સ્થાપના કરવાની અને તેમની પણ આરતી કરવાની. એ પછી જે પૂજામાં પ્રસાદ ધરાવ્યો હોય આરતી કરીને સૌ લોકોએ લેવો જોઈએ. જો શિવરાત્રિએ જાગરણ થાય તો અચૂકપણે જાગરણ કરવાનું અને એ જાગરણમાં બીજા કોઈ પણ કાર્ય કરવા નહીં, સિવાય કે ભગવાનનું નામ લેવાનું. જો મહાશિવરાત્રિનું રાત્રિનું જાગરણ કરો છો તો તે સમયગાળામાં આપણે ભગવાનના પાઠ કરી શકીએ છીએ. શિવજીને 108 નામાવલી, સહસ્ત્રનામાવલી, શિવ કવચ, શિવ તાંડવ સ્તોત્ર, શિવ મહિમ્ન સ્તોત્ર, બિલ્વાષ્ટકમ, રુદ્રાષ્ટકમ, રુદ્રી પણ કરાવી શકીએ છીએ.
એ સિવાય શિવલિંગનો અભિષેક કરી શકીએ છીએ, મહામૃત્યુંજય મંત્રનો જાપ કરી શકાય. એ ન આવડે તો ઓમ નમઃ શિવાય મંત્રનો પણ જાપ કરી શકાય. એટલે ટૂંકમાં કહીએ તો શિવજીની ભક્તિ કરીને, શિવજીનું નામ લઈને આપણે આખી રાત્રિ પસાર કરવી જોઈએ. આ દિવસે જૂનાગઢમાં પણ શિવરાત્રિનો ઉત્સવ એક અનોખી રીતે ઉજવવામાં આવે છે કે જ્યાં સાધુઓ બાવાઓ પોતાના અખાડામાં બેસે છે અને તપ કરે છે. એ સિવાય આ મહાશિવરાત્રિ એ મહાકુંભનો છેલ્લો દિવસ પણ રહેવાનો છે કે જેમાં કરોડો ભાવિક ભક્તો ગંગામાં ડૂબકી લગાવીને સ્નાન કરશે અને મહાશિવરાત્રિનો પાવન દિવસ ઉજવશે. પરંતુ દરેક લોકો તો તે તીર્થ સ્થળોએ જઈને, પ્રયાગરાજમાં જઈને ડૂબકી લગાવી શકવાના નથી. તો કહેવાય છે ને કે મન ચંગા તો કથરોટ મેં ગંગા. એ પ્રમાણે આપણા ઘરમાં જો ગંગા જળ હોય કે પછી કોઈ પવિત્ર નદીનું જળ હોય, સવારે સ્નાન કરતી વખતે ઉમેરીને સ્નાન કરવાનું કે જે આપને તે જગ્યાએ તે તીર્થ સ્થળે સ્નાન કર્યા બરાબર જ ગણાય છે. આ મહાશિવરાત્રિનું વ્રત કોઈ પણ વ્યક્તિ કરી શકે છે. નિષ્કામ અથવા સકામ ભાવથી સઘળા મનુષ્યો, વર્ણો, આશ્રમો, સ્ત્રીઓ, બાળકો તથા દેવતાઓ પણ આ વ્રત કરી શકે છે કે જે સૌ માટે હિતકારક માનવામાં આવ્યું છે. ખાસ કરીને સ્ત્રીઓ માટે મહાશિવરાત્રિનું વિશેષ મહત્વ હોય છે. કહેવાય છે કે જે કોઈ કુંવારી દીકરી મહાશિવરાત્રિનો વ્રત કરે છે, ઉપવાસ કરે છે, તેને ભગવાન શિવ જેવો જ પતિ મળે છે. તો વળી વિવાહિત સ્ત્રી હોય તે પોતાના પતિ અને પરિવાર માટે મંગલ કામના કરીને આ મહાશિવરાત્રિનું વ્રત કરે છે. ભગવાનની પૂજા કરતી વખતે ધ્યાન એટલું રાખવાનું કે આપણે દરેક પાનનો ઉપયોગ કરી, દરેક ફૂલનો ઉપયોગ કરી, પરંતુ તેમાં કેવડો ન હોવો જોઈએ, કેતકી ન હોવું જોઈએ અને તુલસી પત્ર હોવું ન જોઈએ. અને આવી રીતે મહાશિવરાત્રિનું વ્રત કરીને, પૂજા કરીને બીજા દિવસે એટલે કે 27 ફેબ્રુઆરીએ સવારે આ વ્રતના પારણા કરવાના રહેશે. જે લોકોએ વ્રત કર્યું હોય, જે લોકોએ ઉપવાસ કર્યો હોય કે પછી એકટાણું કર્યું હોય, તેને બીજા દિવસે સવારે આ ઉપવાસ તોડવાનો રહેશે. તો આવી રીતે મહાશિવરાત્રિ વ્રતનું આપણા શાસ્ત્રોમાં, આપણા ધર્મમાં ખૂબ જ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. હવે આપણે આ મહાશિવરાત્રિ વ્રતની કથા સાંભળીશું કે જેના વગર આ વ્રતનું આપણને સંપૂર્ણપણે ફળ મળતું નથી. તો સૌ લોકો હવે મારી સાથે ધ્યાનપૂર્વક આ કથાનું શ્રવણ કરે તથા મનમાં ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરે. તો બોલીએ શંકર ભગવાન કી જય. મહાશિવરાત્રિ vrat katha. વર્ષો પહેલાની વાત છે. એક પ્રદેશમાં એક મોટું જંગલ હતું. આ જંગલમાં એક સરસ મજાનું સરોવર હતું. આ સરોવરને કિનારે મહાદેવનું એક લિંગ હતું અને મહાદેવના મંદિરના આંગણામાં બીલીનું ઝાડ હતું.
આ સરોવરને કિનારે હરણા પણ રહેતા હતા અને જંગલમાંથી ખોરાક શોધી લાવીને ખાતા અને સરોવરનું પાણી પીતા હતા. કેટલીક વખત પાણી પીને આ બીલીના ઝાડ નીચે આરામ કરવા માટે પણ બેસતા અને જાણે કે મહાદેવના દર્શન કરતા. હવે દિવસ હતો મહાવદ ચૌદસનો. એ દિવસે શિકારી વહેલી સવારે ખાધા પીધા વગર શિકાર કરવા માટે નીકળી પડ્યો. આખો દિવસ શિકારની શોધમાં આમ તેમ ફર્યો, પણ તેના હાથમાં નાનું સરખું સસલું આવ્યું નહીં. એવામાં સાંજ પડી અને સાંજે હારી થાકીને ફરતો ફરતો આ સરોવરના કિનારે બીલીના ઝાડ નીચે આવીને બેઠો અને ખાવા કાંઈ મળ્યું નહીં, પણ સરોવરનું મીઠું પાણી પીને એને ભૂખ ઠારી. એવામાં અંધારું થયું એટલે ઝાડ ઉપર રાતવાસો રહેવાનું વિચારી બીલીના ઝાડ ઉપર ચડી બેઠો, કારણ કે રાતના કોઈ જાનવર સરોવરમાં પાણી પીવા આવે તો એને મારી નાખે નહીં. ઝાડ ઉપર બેઠા બેઠા એને શિકાર જોવામાં થોડીક તકલીફ પડતી. એના મોઢા આગળ બીલીની બે ત્રણ ડાળી આવી જતી હતી, આથી એના પાંદડા તેને નડતા હતા. એટલે બેઠો બેઠો એ તો બીલીના પાંદડા તોડતો હતો અને નીચે ફેંકતો હતો. પરંતુ નીચે જ મહાદેવજીનું લિંગ હતું, એની ઉપર આ પાંદડા જાણીએ જાણીએ પડતા હતા. આમ કરતા કરતા રાતના લગભગ 11 વાગ્યા. એ વખતે હરણનું એક ટોળું સરોવરમાં પાણી પીવા માટે આવી ચડ્યું અને આવડું મોટું હરણાનું ટોળું જોઈને શિકારી તો ખુશ ખુશ થઈ ગયો. એણે તો તીરકામઠું હાથમાં લઈને તીર ચડાવ્યું. આ જોઈ એક હરણ બોલી ઉઠ્યું કે ભાઈ શિકારી, હમણાં તીર છોડતો નહીં, જરા ઊભો રે. શિકારી પૂછે કેમ? તો હરણ કહે, અમે આમ એકદમ મરી જઈએ એના કરતે અમે અમારે ઘેરે જઈ અમારા બાળ બચ્ચાની ભલામણ કરતા આવીએ, પછી તું અમારો શિકાર કરજે. આ સાંભળીને શિકારી હસ્યો ને પછી બોલ્યો કે વાહ ભોળા હરણાઓ વાહ, તમે મને તમારા જેવો ભોળો અને મૂર્ખ ધારી લીધો છે. તમે એમ ન માનશો કે હું તમારી વાતોથી છેતરાઈ જઈશ અને હાથમાં આવેલ શિકાર છોડી દઈશ. મારા ઘરે મારા બચ્ચા ભૂખ્યા સૂતા હશે અત્યારે. અરે ભાઈ શિકારી, તું જરાક તો અમારી ઉપર વિશ્વાસ રાખ. અમે અમારી જિંદગીમાં કોઈ દિવસ જૂઠું બોલ્યા નથી અને જૂઠું બોલીશું પણ નહીં. સૌને સૌના બાળક ઉપર હેત હોય છે, માટે અમારી આટલી માંગણી માન્ય રાખ ને સવારે તો અમે આવી જ જઈશું. આ વાત સાંભળી શિકારીને હરણા પર દયા આવી અને ઘેર જવાની રજા આપતી વખતે કહ્યું કે જુઓ હરણાઓ, તમારા બચ્ચાઓની દયા ખાઈને હું તમને જવા દઉં છું, પરંતુ સવાર થતાં પહેલાં તમે જલ્દી પાછા આવી જજો. ભલે, એમ કહી હરણા તો રાજી થતા ઘરે ગયા. ઘરે જઈને પોતપોતાના બચ્ચાને ભેટ્યા, સગાવાલાઓને પણ ભેટ્યા, વડીલોને પણ મળ્યા, એમને વંદન કર્યા અને પછી સૌને શિકારીની વાત કરી. સવાર પડવાની થોડી વાર હતી એટલે સૌ બીલીના ઝાડ પાસે જવા માટે નીકળી પડ્યા. સાથે એમના બચ્ચા અને વડીલો પણ નીકળી પડ્યા અને કહેવા લાગ્યા કે અમે તમને એકલાને મરવા નહીં દઈએ, શિકારી ભલે અમને પણ તમારી સાથે મારી નાખે. અને આમ કહી સૌ સાથે ચાલી નીકળ્યા.
થોડી વારમાં ટોળું સરોવરે આવી પહોંચ્યું અને શિકારીએ ટોળું જોયું અને એને લાગ્યું કે આ ટોળું તો હતું, પરંતુ એના કરતાં મોટું છે. આથી એને નવાઈ લાગી. હરણા શિકારી પાસે આવ્યા અને કહેવા લાગ્યા કે શિકારી, અમે અમારી શરત પ્રમાણે આવી પહોંચ્યા છીએ, હવે તારું તીર ચલાવ અમારી ઉપર. હરણા સાચાને વિશ્વાસુ છે એમ જાણી શિકારી કહે કે અરે હરણા, આ વખતે તમારું ટોળું મોટું કેમ દેખાય છે? અમારા બચ્ચા અને અમારા વડીલો પણ અમારી સાથે મરવા તૈયાર થયા છે, એટલે અમારું ટોળું મોટું દેખાય છે. ભાઈ, વાતોમાં સમય બગાડ નહીં, ઘરે તારા બાળકો ભૂખ્યા હશે. શિકારીના મનમાં થયું કે આવા સતવાદી અને વચનને ખાતર મરવા તૈયાર થયેલને મરવા કેમ દેવાય? આમ વિચારી હરણાને છોડી દીધા. આથી હરણાએ શિકારીને મૂકી આશીર્વાદ આપ્યા અને એ જ વખતે એક દેવદૂત વિમાન લઈને ત્યાં આવી પહોંચ્યો અને કહ્યું કે હે શિકારી, તે જાણીએ અજાણીએ શિવરાત્રિનો ઉપવાસ કર્યો અને શંકર ભગવાન ઉપર બીલીપત્ર ચડાવ્યા છે અને હરણાઓને મુક્ત કર્યા છે, એટલે તારા વ્રતનું તને ફળ મળ્યું છે. તું શિવલોકમાં વસવાને માટે અધિકારી બન્યો છે. વળી તારા પુણ્યે આ મૃગલા પણ સાપમાંથી મુક્ત બન્યા છે, એટલે હું તને અને આ હરણાઓને શિવલોકમાં લઈ જવા માટે આવ્યો છું, ચાલ. આ સાંભળી પારધી અને બધા હરણા વિમાનમાં ચડી બેઠા અને વિમાન શિવલોકમાં જઈ પહોંચ્યું. પારધીઓ અને હરણાઓનો શિવલોકમાં વાસ થયો. હે શંકર ભગવાન, મહાશિવરાત્રિનું વ્રત જેમ શિકારીને ફળ્યું, મૃગલાઓને ફળ્યું, એમ જે કોઈ આ વિડીયો જુએ છે, સાંભળે છે તે લોકોને પણ ફળજો, એવી જ અમારી તમને પ્રાર્થના છે. તો બોલીએ શંકર ભગવાન કી જય. તો મિત્રો, આ વાર્તા ઉપરથી આપણને એ જ શીખવા મળે કે જો આપણાથી જાણતા અજાણતા પણ મહાશિવરાત્રિનું વ્રત થઈ જાય તો પણ ભોળાનાથ આપણા ઉપર પ્રસન્ન થઈ જાય છે અને તેમના શિવલોકમાં આપણને સ્થાન આપે છે. તો આપણે આજના દિવસે વ્રત કરીએ, ઉપવાસ કરીએ અને એ ન થાય તો આજે ભગવાનનું પૂજન તો જરૂર કરીએ અને આ વાર્તા સાંભળીએ કે જેથી કરીને ભગવાનનું આપણને ધામ મળે અને ભગવાનની સેવા કરવાનો લાવો મળે. તો મિત્રો, આશા છે કે આ વિડીયો જોનાર સાંભળનાર સૌ કોઈએ મહાશિવરાત્રિનું વ્રત કર્યું હશે અને અમારી સાથે આ મહાશિવરાત્રિની વ્રત કથા સાંભળી હશે તથા આ વ્રતનો મહિમા, વ્રતની વિધિ પણ આપણે સૌ લોકોએ જાણી. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર.